Hello guys, welcome back to my channel. અમે જઈ રહ્યા છીએ ઓફિસ.
એ હું જાઉં છું પાર્લર અને અમે જઈએ છીએ તો તમે અહીંનું બહારનો અમારો એક વખત વેલેન્ટાનો નજારો જો, ખેતર, ગ્રીનરી.
આ છે જો વેલંજાની ભૂમિ. લોકો કહે ને લોનની ભૂમિ, બસ જો આ લોનની ભૂમિ. આ બધા હપ્તા વાળા. આ તમને રસ્તામાં આવતા જતા જે દેખાય મોસ્ટ ઓફ 90% એમાં હપ્તા વાળા છે. આ લોનની ભૂમિ છે.
મકાન લેવા હોય તોય સસ્તા.
તો બસ આ રીતે કંઈક અજયે વ્લોગ શરૂ કર્યો હતો અને પછી અમે લોકો જતા હતા પાર્લરે. અને આજે અમારા પાર્લરે લાઇટ નહોતી એટલે હું ગઈ હતી મમ્મીના ઘરે અને ત્યાં આગળ ભાઈ ભાભીના લગ્નની કેસેટ શરૂ હતી અને ભાભીના બા આપણા ઘરે આવેલા હતા. અને આ ગટુ અમારો કેસેટ જોતો જોતો મને કહે કે ફી જો ફૂ આમ ડાન્સ કરે છે એ કે મેં કીધું અન વાહ. પછી મને કે હાલ બાબા લઈ જા, તો હું પછી એને લઈ ગઈ નીચે અને એ જો અને આગળ રમત કરતો કરતો આગળ આગળ દોડવા માંડ્યો અને પછી જો એને ઈ હિંચકા ખાતો ખાતો કરે ને.
હું કરે છે તું? ઈતા કાચો. હા ઓય આય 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 કાગા આવ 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 કે તું હાથ નો કરાય. દીદી દીદી નો કરાય હાથ. હાલો ઘરે ચલો, જાવું છે ને ઘરે? હે કેમ ઘરે તો જવું પડે ને હવે. હાલો મમ્મમ નથી ખાવું? હે મમ્મા આમ કોને ખાવું છે? હાલો ઘરે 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 જવાના નામથી તો કેવું મોડું થઈ જાય. ચાલો ઘરે. હજી નહીં, ઘરે. હાલો ને, હજી નહીં, ઘરે ઘરે જાવી. ચલો જાય છે જેનું ટીટી ઉડી ગયું, ટીટી વયું ગયું. હજી અને ઘરે જવાનું તો નામ જ નથી લેવું. કબૂતર પાછળ દોડે. વયા ગયા બધા, તીતી વયા ગયા. ક્યાં છે, ક્યાં છે?
પછી બધા કબૂતરાને ઉડાડીને મેં કીધું હાલો હવે ઘરે જવું છે, તો મને કહે કે ના ના, એ કે હું નીચે બેસી ગયો. નીચે બેસી ગયો અને પછી જો એ ધૂળથી રમવા માંડ્યો અને પાછો મને કે ફી મમમ છે. મેં કીધું એ મમમ નથી, મેં કીધું એ ધૂળ છે. મેં કીધું હાલ હવે ઘરે જવાનું છે. તો કે નહીં. મેં કીધું કે હાલ જવાનું છે, પપ્પા આવ્યા, દાદા આવ્યા, ભૂખ નથી લાગી મેં કીધું, અને બપોરના 12 વાગી ગયેલા હતા. તો કે નહીં, કે મને રમવું છે. એક વખત નીચે ઉતરે પછી ઉપર જવાનું તો નામ જ નહીં લેવાનું. પછી એને પરાણે મનાવી કારવીને પછી એને ઉપર લઈ ગઈ. ઘરે જતા હતા તો મમ્મીએ અમને મોકલી દીધા ધાણા અને લીંબુ લેવા માટે, તો અમે ધાણા અને લીંબુ લઈ લીધા અને પછી અમે જતા હતા ઘરે. તો જો ભાઈ આગળ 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 હાલે અને પાછું પાણી હોય ને ત્યાં આગળ એને દોડી દોડીને જવું હોય અને પાછું નીચે જોડીને જોવે કે મારા મોજા ખરાબ તો નથી થયા ને, પણ પાછું દોડવા માંડે. હું એની પાસે જાઉં ને તો આપણને તો એની ખબર જ હોય કે ભાઈ સીધા રસ્તે નહીં હાલે, એટલે આગળ જઈને એને ટર્ન લઈ જ લીધો. મેં કીધું ચાલ સીધું ઘરે જવાનું છે. પછી એને તેડીને પરાણે લઈ આવી હું લિફ્ટ પાસે અને અહીંથી ભાઈને આપણે લઈ જવાના હતા લિફ્ટમાં, એટલે ભાઈ જો ત્રાસા ત્રાસા હાલે.
અને પરાણે એમને લિફ્ટ આગળ ચડાવી દીધા ઉપર. અને પછી જો લિફ્ટમાં એ અંદર વયો ગયો અને પછી જો ત્યાં આગળ ખુદને ને ખુદને જોવે ને ખુદને ને ખુદને કિસ્સી કરે, વાલી વાલી કરે. અને પછી અમે ઉપર પહોંચી ગયા અને જો ત્યાં આગળ અમારા શૂઝથી રમવા માંડ્યો પાછો, કે એ શૂઝ શૂઝ એમ કરે પાછો. અને બૂટ લઈને એ અંદર વયો ગયો પાછો. ત્યાં એના મમ્મી એને અંદર જઈને ખીજાણા, બૂટ બહાર મૂકી આવ. અને પછી બેઠી ગયો, મારા બેગમાં નાસ્તો હતો, એ નાસ્તો લઈને ફી નાસ્તો હોય કે. અને પછી હજી આપણે અહીંયા આગળ કેસેટ શરૂ હતી અને અહીંયા મેરેજ એમના શરૂ થઈ ગયા હતા અને બધા એમના બા તો ઇમોશનલ થઈને આપણા ઘરે જોતા હતા અને કન્યાદાનને એવું શરૂ હતું એટલા માટે. અને પછી ભાઈ અહીંયા આગળ અમારા નાસ્તો કરતા હતા, ઢોળતા હતા, આવું બધું તેનું શરૂ હતું અહીંયા આગળ. અને કીધું કે મને તો દે થોડુંક, તો કે નહીં, તને નહીં દઉં. કે મેં કીધું મારો નાસ્તો તો મને દે, તો કે નહીં. અને પછી અહીંયા આગળ એ લોકોની ફેરાની સિઝન શરૂ થઈ ગઈ હતી અને મારો હીરો જો ત્યાં આગળ કેટલો પતલો લાગે છે. અમારા ઘરે આવી ગયા હતા ઉપરથી એક નાના ભાઈ રમવા માટે. હવે આ ભાઈની નાના મોટી બાકા જે કે જો એ ભાઈ બાંધે નહીં.
ઓય જૈનો, તું બેસી બાજુમાં. બેહાડ દો એને. બાય રોવે, બાય બાય.
શરૂ કરો, ગાડી શરૂ કરો જૈનો, શરૂ કરો.
તોફાન થઈ હો.
અને પછી એ ભાઈએ તો બાંધી બાંધીને એને મોકલાઈ દીધો ને ફૂલ રોઈ રોઈને એને કીધું કે તું જાવ દે, તારા ઘરે વયો જાય કે એમ કરીને બિચારાને ટાટા બાય બાય કરી દીધું. જો એ કેટલો ડાયો છે, કાંઈ બોલે નહીં, કાંઈ ચાલે નહીં, શાંતિથી રમવા માટે આવ્યો હતો પણ એટલું બાંધે ને કે વાત ન પૂછો. અને એ છોકરો જો બિચારો હાવ આમ નિરાશ થઈને ઘરે વયો ગયો કે એ રમ્યો નહીં મારી અને એને બાંધ્યો. અને અમારો ખેપાની એવો છે ને કે વાત ન પૂછો, કોઈને કંઈ વસ્તુ દેવી નહીં, જે વસ્તુ કોઈ માગે એ જ પોતાને રાખવી. જો હવે ભાઈ પોતે એકલા એકલા એમાં રમ્યા કરશે, કાંઈ રમશે નહીં, પણ 2 મિનિટમાં હમણાં બહાર નીકળી જવાનો છે. અને અહીંયા આગળ જો અમે હવે આવી ગયા હતા ઘરે અને અહીંયા ગેમ રમતા હતા, જે ગેમ અમારા મેરેજમાં મિસ થઈ ગઈ છે. અને અહીંયા આગળ બપોરના 12 વાગી ગયા હતા એટલે ભાભી જમવાનું બનાવે છે. તો મેં એને કીધું શું બનાવો છો તમે? તો કે દાળ ભાત શાક રોટલી અને પૂરણપોળી બનાવું છું હું.
મેં કીધું વાંધો નહીં. તો એ શાક બનાવતા હતા ને અહીંયા આવી ગયા આપણા પપ્પા, અને પપ્પાને કીધું કે આવો આવો એમ. મેં કીધું હું તમારા ઘરે આવી છું. અને પછી મમ્મી જો મારી હારે રોટલી બનાવે છે અને એ મને પૂરણપોળી બનાવે છે ને એ મને હવે બનાવતા શીખવાડે ને એ એક વખત જોજો તમે કેટલું એ મને ખીજાઈ ખીજાઈને શીખવાડે છે કે વાત ન પૂછો. અને પાછી મને કહે કે હું કાંઈ બોલીશ નહીં કે મને દાંત આવે, કે તું મને બોલવાનું રહેવા દે. કે મેં કીધું લે, મેં કીધું તારે બોલવું તો પડે ને. મેં કીધું કોને કોને પૂરણપોળી બહુ ભાવે મને કોમેન્ટમાં કરજો. અને મને તો પૂરણપોળી બહુ ભાવતી નથી, પણ આપણે ખાલી શીખવી હતી ક્યારેક બનાવવી હોય તો આપણે બનાવવા થાય ને કે કેવી રીતે બને છે એમ. કારણ કે આ વણવું ને એ બહુ અઘરું છે, આપણને વણતા નથી આવડતું. આવી રીતે બે પડ કરીને વણતા તો ફાવે, પણ આવી રીતે નથી ફાવતું આપણને. એટલા માટે મેં કીધું મને શીખવાડ ને મમ્મી. મેં કીધું તો કહે કે ખમી કે આ બની જાય ને પછી તને શીખવાડ્યું, કે પછીની રોટલી તું બનાવ. પછી આવી ગયો આપણો વારો. જોવો તમે.
હેલો ગાઈઝ, હું બનાવું છું પૂરણપોળી. પહેલી વખત વણું છું, ખબર નહીં કેવી વણાય. મમ્મી તો રાડું નાખે જ છે મારી ઉપર, કારણ કે આપણને આવું આવડે નહીં બહુ.
ગેસ નો બળવો છો, બીજી તૈયાર થઈ છે.
એવું બોલતા આવડે તને?
વેવણું લઈને ઉભા રહ્યો ને, વેવણું લઈને ઉભા રહ્યો, આમ ચીખડાવો હરખું.
આ પોતા તે હોનાય કઈ પૂંદી જીતી કરે, ઓલી તો ફેરી નાખે એટલે બે બાજુ પડે તો આ બસ બસ લ્યો, ઓલી પર કર કર દાળ દેખાય એમ નહીં રાખવાની બહુ, હવે નાખી દેવાની.
આમ ફેરવાય.
છોકરા ગમે એટલું ભણી લે.
હજી કરું પતલી?
બસ એને પતલી ન હોય.
પણ એવી ધીરે બોલ.
એ માવા દેખા ને પણ વણા ઉકામ એમ કહું.
પણ ગોળ કરું છું. મિત્રો, મારો એક વિડીયો, મારી એક રોટલી બગડી ને તો મમ્મીએ અમારી પાસે લઈ લીધું. પછી મને શીખવાડે છે આમથી આમ બનાવવાનું. લાઈન દે ને મને વણવા દે ને.
નહીં, તને ન આવડે.
આવડેલી આ બની તો ખરી. આ જો આ કેવી મસ્ત બની કે નહીં?
મારે બધા ખાવા આવે ત્યાં મોડું થાય. બધા ખાવા આવે પણ મોડું થાય મારે.
આવું ન કરાય મમ્મી. હેલો ગાઈસ, મેં આજે આપણા મમ્મી બાંધીને પહેલા એક રોટલી શીખવાડી, હવે આ બીજી મેં બનાવી નાખી છે. બહુ ખીજાણી હતી એટલે જો આ નવી બનાવી છે. એ ગઈ આમાં પાવલામાં.
આજે રોટલી રસા કરે.
શીખી ગયા હો પણ.
શીખી ગયા ને તો
હા,
હવે એક વખત ખીજાઈને શીખવાડે ને એટલે આવડી જાય, નહીતર ન આવડે.
એટલે કઈ રોટલી એમ ખાઈ લે,
પ્રેમથી કોણ કઈ આવડું ન આવડે.
ઘી લગાડીને એમ ખાવ મસ્ત લાગશે.
જો કે આપણે બનાવી હતી પહેલી જ વાર,
અરે મસ્ત બનાવી જો,
તો કઈ વણતા ન આવડે.
આજે રોટલી કદર ખાવા ખાવા.
ગોળ ગોળ રોટલી.
ચાલો બધા જમવા.
ભાવે છે.
ભાત, શાક, દાળ, પૂરણપોળી, ઢોકળા.
લીપમાં નથી હા વાંધો નહીં, લીપમાં દબાવ દે.
આ બધું જમવા માટે નીચે બેસી ગયા હતા બધા અને બધા જમતા હતા. અને જો જમીન બધા અહીંયા આગળ ફાસ્ટ ડેટા ટ્રાન્સફર થાય છે, ફૂલ 6Gની સ્પીડે ડેટા ટ્રાન્સફર થાય છે અહીંયા આગળ, કેમ કે બે બહેનો ભેગા થાય ને એટલે ડેટા ટ્રાન્સફર બહુ. અને નીચે આવી ગયા હતા આપણા કાળુભાઈ, અને જો એની
કાકા જાઉં
હે,
હારે કરી.
જાઉં કાકા?
હાલ મમ્મમ લઈ દો.
જાઉં છે?
હાલ ને.
જા.
હાલ.
ચોકેટ આપે, ચોકેટ. નહીં, કાકા ઉપર વિશ્વાસ નથી હે?
એટલે થોડોક તો રાખ વિશ્વાસ.
કાકા ઉપર વિશ્વાસ નથી?
થોડોક રાખ.
ઠોકી દે એવું છે હે?
દુકાને દુકાને જઈને તો એ તેથી.
સુઈ કરવીને વાગી ગયા હતા સાંજના 7 અને આપણને લાગી હતી ભૂખ. પછી ભાભી આવ્યા હતા તો મને કે હાલો આપણે પાણીપુરી ખાવા જઈએ. પછી આવી ગયા આપણે પાણીપુરી ખાવા માટે. અને જો આવડા કે મને પૂરી દે કે એક દે કે, અને ત્યાં આગળ ગરમા ગરમ રગડાવાળી મસ્ત પાણીપુરી બનતી હતી અને પેટમાં પણ ભૂખ લાગેલી એટલી હતી અને મોઢામાં પણ પાણી આવતું હતું કે ભાઈ જલ્દી દે તો વધારે સારું હવે. ને પછી પેટમાં થોડોક ટેકો કરીને અમે નીકળી ગયા એક પ્રમોશન વિડીયો માટે, કારણ કે જવાનું હતું આપણે સાંજે પ્રમોશન વિડીયો કરવા માટે. તો હું, ભાભી અને ગટ્ટુ અમે ત્રણેય નીકળી ગયા અને આગળ જો અમારો હીરો જાય છે એ. અને પછી ફાઇનલી અમે પહોંચી ગયા અહીંયા પ્રમોશન કરવા માટે કટારિયા સ્વીટ કોર્નરે. ને ત્યાં આગળ ગુલાબ જાંબુ, ગાજરનો હલવો, દૂધની બળી અને માવો રબડી નાખીને એટલું મસ્ત મળે છે ને કે વાત ન પૂછો. પછી વિડીયોને શૂટને એવું બધું અમે પૂરું કરીને નીકળી ગયા ઘરે જવા માટે અને વાગી ગયા હતા રાતના 10 અને ફૂલ ઠંડી શરૂ હતી. અને ભાભી જો આગળ આગળ જતા હતા અને મેં પછી શૂટ લેવાનું શરૂ કર્યું તો એ પાછળ આવી ગયા અને મને કે હાય, કે હું પણ આવું છું. મેં કીધું વાંધો નહીં. અને પછી અમે પહોંચી ગયા ઘરે ને ઘરે પહોંચીને આ બે જો મસ્તી કરતા હતા. અને જેનું ને ફુવા, એના ફુવા આવી જાય એટલે તો એને આમ કહેવાય ને ગોળનો ગાડો આવી ગયું છે એમ. આમ જો એની મસ્તી કરે, જો સ્વેટરની અંદર ઘૂસી જાય આખો અને પછી કહે કે કાઢ કાઢી કે મને બહાર કાઢ, આખું સ્વેટરની અંદર ઘૂસી ગયો અને ચેન બંધ કરી દીધી. જો એ પાછો એની ઉપર બેઠેલો છે એ. અને પાછો ઘડીક રહ્યો અને પછી પાછો કહે કે ફૂ મને બહાર કાઢી કે મને આમાં ગરમી થવા માંડી છે એ કે. અને પછી જો એના ફૂને વાલી વાલી કરતો હતો ને એની વાલી વાલી કરવાની સ્ટાઇલ જો કંઈક અલગ જ છે, હાવ હોઠ પકડીને વાલી વાલી કરે છે એ. અને પછી અમે લોકો ઘરે જવા માટે નીકળી ગયા હતા અને અજયને લાગી હતી ભૂખ, એના માટે અમે લોકો વયા ગયા રંગોલી ચોકડીએ ખાઉધરા ગલીની અંદર અને ત્યાં આગળ કુમાર સેન્ડવિચમાં અમે લઈ લીધી કાચી સેન્ડવિચ અને એ જમીને અમારે લોકોને જવાનું હતું ઘરે. તો એ રેડી થઈ ગઈ હતી અને અમે લોકોએ ખાઈ લીધી હતી અને પછી અમે લોકો ઘરે જતા હતા અને અમારું ઘર આવી ગયું હતું અને બધા સૂઈ ગયા હતા. એન્ટિક શેરી છે અમારી, પછી ક્યારેક કહીશ, અત્યારે અમે પણ સૂઈ જઈએ. લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. Tata, bye bye.